નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. રાજપરા લેઉઆ પટેલ મંડળ સુરત દ્વારા યોજાયો બત્રીસમો સ્નેહ મિલન સમારોહ. રાજપરા લેઉઆ પટેલ મંડળ સુરત દ્વારા તારીખ નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ વ્રજવાડી ફાર્મ, મોટા વરાછા, સુરત ખાતે બત્રીસમો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપરા ગામના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. રાજપરા લેઉઆ પટેલ મંડળ સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓ સન્માન સમારોહમાં ગામના યુવાનો, વડીલો દ્વારા દાતાશ્રી તરીકે જોડાઈ રાજપરા ગામના સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વડીલ મુરબ્બી મૂળજીભાઈ ધામેલિયા તથા કોર્પોરેટર શ્રી નરેશભાઈ ધામેલિયા તેમજ તમામ દાતાશ્રીને પણ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નેહ મિલન સમારોહમાં મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મનીષ વઘાસિયા દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ સુંદર રીતે પરિવારમાં નાની મોટી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળી મળીને સાથે રહે તેમજ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબત ખૂબ જ સુંદર સમજણ આપી હતી. મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયાના સેમિનાર દરમિયાન રાજપરા લેઉઆ પટેલ મંડળ સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાઈ ભાવ વિભોર બની ગયા હતા અને આંખોમાંથી આંસુની ધારા વહી ગઈ હતી. રાત્રે આઠ કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહની તમામ જવાબદારી મંડળ સંચાલકશ્રીઓ તેમજ સ્ટેન્ડ ગ્રુપના યુવા મિત્રોની સંભાળી રહી હતી. mahatez seven news, Surat.